શારદીય નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે. આવી સ્થિતિમાં મોટાભાગના લોકો માતાની પૂજા કરીને 9 દિવસ સુધી વ્રત રાખે છે. વ્રત રાખવું એ માત્ર ધાર્મિક જ નથી, પણ સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ ખૂબ જ ફાયદાકારક છે. નવરાત્રિમાં ઉપવાસ દરેક લોકો પોતાની ભક્તિ અને શક્તિ મુજબ કરે છે. કોઈ એક ટાઈમ જમીને તો કોઈ ફળાહાર કરીને આ વ્રત રાખે છે. જો તમે ગરબા રમવા પણ જતા હોય તો તમારે એક ટંક જમીને ઉપવાસ કરવો વધુ યોગ્ય રહેશે. તમામ તકલીફોને દૂર કરવા માટે 9 દિવસ સુધી વ્રત ઉપવાસના કરવામાં આવે છે. એટલે કે નવરાત્રિના 9 દિવસ મનમાં ખરાબ વિચારો, છળ, કપટ, ઈર્ષ્યા છોડીને આપણે માનવ કલ્યાણના કામો કરીએ છીએ. નવરાત્રિમાં અન્નનો ત્યાગ કરવાથી અપચાની સમસ્યા થતી નથી. ફળાહાર કરવાથી શરીરને જરૂરી ઉર્જા મળે છે. ફળ સરળતાથી પચી પણ જાય છે. દેવી પૂજા કરનારા ભક્તોની દિનચર્યા સંયમિત રહે છે, જેથી આળસ નથી આવતો. સવારે જલ્દી જાગવું અને પૂજાપાઠ, ધ્યાન કરવાથી મન શાંત રહે છે. ગુસ્સો અને અન્ય ખરાબ વિચાર દૂર રહે છે. આ વ્રતને ઉજવવા પાછળનો ઉદ્દેશ્ય માત્ર માતાની શક્તિ પામવાનો જ છે. જે લોકો નવરાત્રિમાં વ્રત કરે છે તેને અન્ય ઉપવાસો કરતાં વધુ ફળ મળે છે. નવરાત્રિ એક પ્રકૃતિની ઋતુનો કાળ છે. આ ઋતુ જીવ, પ્રાણી અને મનુષ્ય માટે કષ્ટદાયક હોય છે. આ દિવસો દરમિયાન જો આધ્યાત્મિક બીજ રોપવામાં આવે તો એ જ રીતનું ફળ આપણને મળે છે. જો નવરાત્રિના પ્રથમ દિવસે એટલે કે પડવાના દિવસે હસ્ત નક્ષત્ર હોય તો તે દિવસે વિધિપૂર્વક કરેલું દેવી પૂજન ઈચ્છિત ફળ આપે છે. પ્રથમ દિવસના ઉપવાસ દરમિયાન 9 દિવસના ઉપવાસનો સંકલ્પ લેવો અને માતાને પ્રાર્થના કરવી, હે માતા, હું મારી શક્તિ અને ભક્તિ મુજબ ઉપવાસ કરીશ. જો કોઈ ભૂલ થઈ જાય તો તારી સંતાન સમજીને માફ કરી દેજો. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.